તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ભડકેશ્વર મહાદેવ. ભડકેશ્વર મહાદેવ. અને આમ તમે જોવો ખાલી વ્યૂ જોવો અહીંનો, મજા જ એવા રાખે. હર હર મહાદેવ. અને આમ જો અહીંથી ખાલી મોજા આવે નહીં, જો ડેન્જર જો મિત્રો, ખાલી મોજા આવે નહીં, જો મોજા જો અહીંથી વેવ આવે નહીં આખો. હર હર મહાદેવ. જો આ ખાલી વ્યૂ જો, મજા જ આવે. મિત્રો અહીંનો ખાલી આપણે વ્યૂ જોવો તમે ખાલી આમ જો મોજા આવે ને મજા જ એવા રાખે. આમ સુકૂન એવું મળે, આમ શાંતિ વાળી જગ્યા એકદમ.
जो भी है तेरा है, कुछ भी ना मेरा है, बिन तेरे कुछ भी नहीं।
અહીંયા આવીને એની મજા મળે એની વાત પૂછવાનું. આમ જો આ બધા ઊભા રહી ગયા છે અત્યારે સ્પેશિયલ વ્યૂ લેવા. અને આમ જો પપ્પા અહીંયા આવીને કેવી મજા આવે? પપ્પા મજા આવે ને અહીંયા? આમ જો ખાલી મોજા જેવો આવે ને એમ થાય કાંઈ જ બેઠા રહી. આ વિશાલી બેન કેક મજા આવે? આ મોજા કેવા મસ્ત આવે. બાકી આને વેવ કેવાય બેન, તને ખબર ના પડે સમજી.
ઘર ભેગું થાને ભાઈ.
હા જો અત્યારે આમ જો ખાલી આયલું આવે ને ઈ જો અહીંથી આયા પાણી ઉડે. આમ તો જો તો હવે હરખાઈને આવે મોજા જો. મિત્રો આપણે આવી ગયા હતા નાગેશ્વર મહાદેવ મંદિર જો, મહાદેવની મૂર્તિ જો. હા તો ફાઇનલી આપણે એને લાઈનમાં ઊભા રહી ગયા. આમ જો આ ત્રણ ચાર લાઈનો મારીને, આમ જો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ થી છ લાઈનો વારા ફરતી વારા ફર્યા. તે પછી એને આલી સાઈડ અંદર મંદિરમાં જવાનો રસ્તો છે. અને વૈશાલીબેન થોડાક થાકી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં બેન, તમે રખડવા આવો ને એટલે આવું જ થાય તમારે, હે ને રખડવા ન હોય તો સમજી ગયા. હા ચાલો કાંઈ વાંધો નહીં તો હે ને.
હવે આ કાઢ નાખ, આખો દી રાખવાનું. તને તને ટેટુ કરાવી દેવું, આવું ટેટુ કરાવી દેવું, ટેટુ સાચું કામ. જો હજી આમાં લાંબી લાઈન. તો ફાઇનલી મિત્રો એને આપણે નાગેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા છે ને હવે આપણે થોડોક વિડીયો તો અંદર શૂટિંગ કરવાનું હતું, તો પછી કંઈ આપણે વિડીયો શૂટ કર્યો નથી. ને આમ જોવા મૂર્તિ એક નંબર મૂર્તિ છે, આમ મહાદેવની મૂર્તિ છે. હા ચાલો ત્યાં ચાર પાંચ આપણે ફોટા પાડી લઈને પછી બેટ દ્વારકા સાઈડ હાલતા હતા. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા હવે બેટ દ્વારકા. અને અમારા વૈશાલીબેન જો હે ને શાંતિથી હેલા જાય, કેમ કે હેને વૈશાલીબેન થોડાક થાક્યા હે બેન, તું થોડીક નહીં જાજી થાકી ગઈ હો બેન, તારી જાણ ખાતર તને જણાવી દઉં, તને ના ખબર હોય ને તો તને કહી દઉં. થોડીક કાળી બેન થઈ ગઈ છે તું, પણ કાંઈ વાંધો નહીં, થોડીક કાળી થઈ ગઈ હે.
અત્યારે બે સોનલ નગરી જવા જઈએ.
આપણે એ હતા એ બધું બાજુ બાજુમાં થાય એમ ટૂંકમાં એવું હોય. ચાલો કન્ટિન્યુ રહી જાઓ. ફાઇનલી મિત્રો આપણે એને સુદર્શન સેતુ આવી ગયા. આમ જોવો તમે, આ હા હા કાનુડો કાનુડો જો હા તમારા ભાઈને બદલાવી લીધો હુકમ, કેમ કે થોડાક ફોટા પાડી નાખી મસ્તીને. જો બધા નાસ્તો પાણી કરવા બેઠા. હું ફોટા પાડવા હાલ પાડી દઉં. પપ્પાની બધા નાસ્તો કરે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે શિવરાજપુર બીચે આવી ગયા છે. તમે આમ જો અહીંયા ખાલી મોજા આવે ને, જો અહીંયા મોજા આવે. આજ તો મજા આવી જવાની છે નાવાની. ના બધા જો ઊભા છે અત્યારે, જો ખાલી મજા જો આવે.
જો ખાલી મોજા આવે. હા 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 હા, પાણી એવું ઠંડુ હો. હા, એવું પાણી આવ્યું, નો આડ્યું, બધા ઊભા હે. હા, પાછું જો મોજું આવ્યું એક. હા, મોટું મોટું આવ્યું. તો ફાઇનલી મિત્રો પાછા આપણે હે ને દ્વારકા આવી ગયા અહીંયા. જો વૈશાલીબેન થોડાક આનંદમાં આવી ગયા પાછા, કેમ કે વૈશાલીબેન ખબર માન.
આવી અત્યારે પાછા હે ને.
આમ જો ધજા બદલાવી નાખી છે.
એમાં થયું હતું એવું થયું હતું એવું કે હે ને અમે સવારમાં ગોમતી ઘાટે ખાલી એમને નાહી લીધું હતું.
વ્યૂ જો, શું થયું તું બોલ.
પછી બધે દર્શન કરવા જવાનું હતું, પછી છેલ્લે શિવરાજપુર બીચે નાહવા જવાનું હતું. પણ હે ને આ હવા ને પવનને કારણે હે ને એ બધું બંધ હે ત્યાં, અને બહુ મજા આવે ને તો ત્યાં નાહી નથી શકતા, અને રાઈડો બધી બંધ કરી દીધી, એટલે પાછા ગોમતી ઘાટે આવી ગયા નાવા.
હમ બરાબર. તો જો આપણો ફેમિલી રહ્યું ને આયા ગયા હતા.
એટલે પાછા ગોમતી ઘાટે જાય.
હા, તો ને મારા મમ્મી ની બધા.
સવારમાં ગોમતી ઘાટે આવ્યા ને ત્યારે પાણી નહોતું રહ્યું.
હા,
અત્યારે.
ચાલો કન્ટિન્યુ મૂકી દઉં. તો મિત્રો આપણે એને સવારમાં આવ્યો હતો ને ત્યાં તમે જોયું છે કે જમીન ઉપર જરાય પાણી નહોતું. આમ જો અત્યારે આ બધા પગથિયા બેઠા બેઠા નાય છે. હા, હે ના ના, એમને કીધું તું નાવા આવે ને આયા આવે એમ. આમ જો પાણી જો તમે ખાલી અત્યારે આવે નહીં. તો મિત્રો ફાઇનલી આપણે એને ગોમતી ઘાટમાં મસ્ત ને એવું નાહી લીધું. આમ જો હે ને એક દોઢ કલાકથી નાતા હતા. આમ જો વેલ આવે નહીં જોવાનું મજા જ એવો રાખે એમાં નાવાની. હું પહેલી વખત દ્વારકા આવ્યો હતો ને ત્યારે આમાં બહુ નાહ્યો હતો. એની પાછું એને સામે કાંઠે પહેલી વખત તો બધું આ બધું ચાલુ હતું સામે કાંઠે. અત્યારે અહીંયા ઓછું હોય, અહીંયા માછલી હોય છે અહીંયા એવી છે. તો ચલો કન્ટિન્યુ. તો જી હા મિત્રો, આપણો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, અને ત્યાં સુધી છે ને તમે સબસ્ક્રાઈબ કરી નાખો. આપણો નેક્સ્ટ વ્લોગ કંઈક આવતો રહેશે. તો ચાલો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય.